જય માતાજી મિત્રો, તો આજ આપણે આવી ગયા છીએ Paldi. Paldi જો કે વહેલાના પગી ગયા છીએ, પણ થાક્યા પાક્યા અને થોડાક ભૂખ્યા ને એવું બધા હતા, કારણ કે નાસ્તો મેળવો નહોતો. એટલે પછી ઘરે આવીને બ્રશ કરીને સીધું ચા ને ભાખરીને એવું બધું ખાઈ લીધું, નાસ્તો કરી લીધો, સમજ્યા? પછી એડિટિંગને એવું કર્યું તે અત્યારે નવરા થયા. તો હવે નાવા ધોવા જઈશું, પછી રેડી થઈને અમારા મઠે પગે લાગવા જઈશું. એ બાજુમાં બહુચરાજીમાનું મંદિર છે, ત્યાં પગે લાગશું. જેતબાઈમાનું મંદિર છે, ત્યાં પગે લાગવા જાવું, પછી બધાને મળીશું. તો આપ મારી તો આ પોઝિશન છે, કાજલ શું કરે છે ઘરમાં જોવા જાઓ પછી ખબર પડે, કારણ કે એડિટિંગ કરવામાં તે આમ ઘણો સમય વીયો ગયો, 1.5-2 કલાક જેવો, સમજ્યા? ક્યારનું એ કામ ચાલુ હતું. હવે પછી નાવા ધોવા જશું, ફ્રેશ થઈ જવું, પછી એક ચક્કર મારશું. જેનુભાઈ જો રેડી થઈને ફોન લઈ લીધો છે, મૂકી દીધો જો ભાળે. અને કાજલ શું કરે છે? શું કરે છે કાજલ? હા હા ઠીક. આ બધું આપણો એટલે સામાન બધો લાવ્યો એ હમનો કરે છે. હા હા ઠીક, બરાબર. કાંઈ નહીં, ઢીંગું તો હોઈ ગઈ છે ને, કાંઈ વાંધો નહીં. સારું હાલ તો હાલું તો નાવા જાવ છો. સારું હાલો, ફ્રેશ થઈ જાય પછી જ્યાં જઈને તમને બતાવું. અમે ચા પીવા બેઠા છે, અમારે તો શીતલબેન નહીં મહેમાન આવી ગયા છે. એના ઢીંગુબેન, એ ઢીંગુબેન બા તો છે તે તમે બધા કહો ને અત્યારે આવ્યા એટલે. આ જો અમારો જેમો ભાણો અને અમારો બેન જોઈ જાગ્યા છે. જો જાગ્યા છો બેન? સારું હાલો, ચા પાણી પી લઈએ. તો અત્યારે આપણે રેડી થઈને અમારા મઠે પગ્યા લાગવા આવી ગયા છે. અમારા માતાજીને પગ્યા લાગી કરીને હવે આપણે જઈશું ઘર બાજુ. હજી હમણાં બપોરે બહાર જમવા જવાનું છે, તો ચાલો. આ અત્યારે અમારા મોટા ભાઈનું મંડપ સર્વિસનું છે, તો અહીંયા આપણે એના ગોડાઉન આંટો મારવા આવ્યા હતા. તો જો આ બધો સામાન પડ્યો છે અહીંયા, હવે આપણે જઈશું ગોડાઉનમાં. લાગે જ છે કોઈ નથી ત્યાં. આ ગામડે આ જ બધી મજા આવે રખડવાની. જો અહીંયા જઈશું ગોડાઉન આંટો મારવા, લાગે જ છે કોઈ નહીં હોય અહીંયા એમ, કારણ કે બહારથી બંધ છે. જોઈએ હમણાં હવે ત્યાં જાય પછી ખબર પડે હું છે હું નહીં એમ. આ જગ્યામાં અમારા માતાજીને માંડવો કર્યો હતો દિવાળીએ, બહુ મજા આવી ગઈ હતી ને એની દયાથી આપણું થોડું ઘણું હાલે છે. ચાલો આંટો મારી ગયા અહીંયા.
હાલા એનું કૂતરું પાળેલું છે. હા, કુડીશું હારી બનાવી છે બેહવાની. કોઈ નથી અહીંયા. ચાલો તો હવે આપણે ઘર બાજુ જઈએ. તો હવે આપણે આવી ગયા છીએ રામપીર બાપાને અહીંયા દર્શન કરવા. દર્શન કરી લેવી રામપીર બાપાના, પછી જઈએ ઘર બાજુ. આ અમારા પાલડી ગામમાં મા જેતબાઈ માના મંદિરનો 35મો પાટોત્સવ છે. જો બહુ જોરદાર આયોજન છે, બહુ મોટા પાયે આયોજન છે. જો આ જેન્ટ્સનું જમણવાર છે, બાકી લેડીઝનું તો પેલી બાજુ છે, પણ બહુ હેવી જો જોરદાર આયોજન છે, એમાં કાંઈ ઘટે નહીં પાછું એમ. કોઈ વસ્તુમાં જો કોઈ કાઉન્ટર કોઈ જાતની ગળદી નથી, બરાબર? જો બધે છે ને, અને વળી કોઈ ગળદી નહીં કોઈ જગ્યા જમણમાં તે ઉતાવળે કોઈ નથી કરવાની, નિરાતે જમવાનું. આયોજન બહુ જોરદાર છે, એમાં કાંઈ ઘટે નહીં. જો બહુ હેવી જગ્યામાં માંડવાના એટલે કોઈની તડકે નહીં જ બેવાનું. બેસો ને પાછા માથે ફુવારા આવ્યો, જો કાંઈ ન ઘટે એવું છે ક્યાંય લાઈન કાઉન્ટરમાં. તો કોમેન્ટમાં જય માં જેતબાઈ લખો. ચાલો જો અહીંયા સાંજે છે ને રાજભા ગઢવી અને પેલા મીનાબેન આહિર આવવાના છે, તો એની લિંક હું મોકલી જો કે બરાબર એવું લાગે ને તો શોર્ટ વિડીયોમાં ગમે એમાં લિંક મોકલી દઈશ, તો બધા જોઈજો બરાબર. અને એ ગમે એ માણસની લાઈવ જે ચેનલ હોય ને એને સબસ્ક્રાઈબ કરજો, પાછા ભૂલતા નહીં કોઈ. આ અમારા બોબીભાઈ છે, બહુ મોટા પાયે આયોજન છે અહીંયા. આ હરિઓમ સ્ટુડિયોના ઓનર છે જો આ ભાઈ હરીશભાઈ પોતે. તો આપણે હવે પ્રસાદી લઈને આવી ગયા છીએ ને ઘરે બધા જો સુઈ ગયા છે. જો ભાણો ની બધા મારા બા બેન. તો આપણે ઘડીક સુઈ જવું, કારણ કે આખી રાતનો ઉજાગરો છે. ચાલો સુઈ જાય બરાબર. જાગીને હમણાં મળીએ તમને. ઓલ પકાશે નહીં, સુઈ જ ગયા છે એને જેનો ની બધા ઢીંગુન આ બધા સુઈ ગયા છે. શું કરે, કપડાં બદલાવે છે? જ્યાન કુદા કપડાં બદલાવે છે એ હુવાય ત્યારે. હાલો આપણે સુઈ જાય બરાબર. તો મિત્રો આપણે સુઈ ગયા હતા, એને કાજુ જગાડ્યા ગોળા ખાવા. જો હાલો બધા બરફ ખાવા. અમારા બાની બધા ગોળા ખાય છે.
સોનો જોઈએ ને 2.5 દેખાય.
ઢીંગુ ટાટા કે બધાને?
ટાટા કે દે.
અમે પાણી લઈ લો, કલર બગડશે.
જો ભાણો ની જો ઉલી જો ઠેડી વાયડી જો.
હું બધું કરું.
હાલો બધા ગોળો ખાવા. હવે સાનો વારો છે ને પછી તો આપણી ચા અત્યારે મારા બાએ બનાવી દીધી છે. કોણે? મારા બાએ.
તમારા બાને દેખાડો.
અમને નો ઉતારતો બાપા.
તમારા બાને.
એણે નથી ઉતારી, એટલે એણે નથી બનાવી ચા,
તમારે થોડી અહીંયા બનાવી દેવાની, તમારે બા બનાવી દે.
બરાબર? મારા બાએ બનાવી દીધી છે ચા.
તો
જો આમ બેઠા હતા મારા બા, એણે કાજુની જ બનાવી દીધી. એટલે આપણે આ ચા પી લેવાની છે. પીને પછી એટલે પાછા લંબાવશું.
આમથી તમારે બા બનાવી દે, મીઠી ન લાગે તમને?
હરખું નથી દેખાતું.
તમારે બા બનાવી દે એટલે મીઠી લાગે ને તમને?
બહુ મીઠી લાગે, વધારે પડતી.
હા, તો એટલે જ એને બનાવવાનું કીધું.
કાંઈ વાંધો નહીં, પી નાખી. ચાલો મિત્રો ચા પીવા. ગોળા ખાઈ લીધા, હવે ચા પીવાની. હજી પાછો 5 વાગ્યા પાછો કંઈક નાસ્તો આવશે.
એવું એક વાર વખત તમારા
અહીંયા આ બધા હોય ને શીતલ ને બધા, એટલે સ્ટેપ બાય સ્ટેપ બધું કામકાજ હાલ્યા જ કરે બધે, ખાવા પીવાનું ને એવું બધું.
હા હે, એક વખત તમારા મા પાસે આપી આવી.
અને હમણાં તમને મારા મા પાસે લઈ જાવ બધાને, મારા બાપાના બા, બરાબર? એ વ્લોગમાં આવી જાય ને મારા ડોશી માડી, પછી કદાચ કેરી દડી જાય, કઈ નીચે ન કહેવાય.
ક્યાંથી રહી જાય અમારે જો દઉં છું એમ.
આપણે જો કાજલને ચા નાખી દેવી છે એનામાં, જો એટલે એને હાવે પાલડી પોરો હાવે ને, જો ચા હોય તો હોય નાખી દઈએ એમાં. જો આ તેને જલસાની જિંદગી છે બાપા.
ઉમળકો મારે
તમારે એક જ બિચારા નામ જિંદગી હારી નથી એમ.
જો લઈ લે, પી લે, કે હું પાઈ દઉં.
નામ પી લેશે.
બોલ બોલ ઢીંગું છે.
પડવાની ગણતરી.
તો હું ભાઈ આવ્યો તો ઘડીક બેઠો હતો, મેં લેવો મા પાસે આટો મારતા હું. હા આ આવ્યો. આ છે અમારો માડી. આ અમારો માડી છે, મારા બાપાના બા, અમારા ગઢામાં છે. તો અત્યારે જો હાજે 5ની ચા બની ગઈ છે અને આપણે પી લેવી છે. મારા પપ્પા છે જો આ કુલદીપભાઈ, હા એ પેલા પી ગયા. આ જો ભાણકી જો અમારી ઢીંગો જો, એ
અમારે એમ કે
આ શીતલબેન, આ જો દૂધ પીવો હમણી.
અરે વાત તો શું?
જેનું ને આમ હાલ્યા આવે છો પાણીપુરી ખાવા જ્યાં થઈ. કેટલા કેટલા ખાઈ ગયા બે?
ઇનામ હું લીધું એના નીકળ્યું હતું, એના પાછા પૈસા નીકળ્યા થાય 10 રૂપિયા.
હાસુ બોલો, હાસુ બોલો. કેટલા?
10 રૂપિયા. એની પાણીપુરી ખાઈ ગયા પાછા.
30ની ખાઈ ગયા તમે બે થઈને.
હા.
સારું લ્યો, ઘરે જ આવી છે. લ્યો આને તો તેડાવવું છે. શું છે? હે નથી લઈ જવાની. આ અમારું ગામ છે પાલડી. જો નજારો લાગે ને બહુ મસ્તીનો.
આ અમારા બધા ઝાડવા, ગુંદો ને જમરૂખડી ને શીકોડી ને રીંગણી. બાકી એક નંબર નજારો લાગે અહીંથી. અને અહીંયા જે દેખાય ને આ એ અમારે સીમાડા મેલડીમાનું મંદિર છે ત્યાં. જો કે આપણે ત્યાં જવાના જ છીએ હવે. અને અહીંયા જો કાજલને હિંચકા ખાય છે, જો ખાટે બે ખાટું છે અહીંયા ધાબે.
આવો બધા હિંચકા ખાવા.
બધા હિંચકા ખાવા આવો એમ કહે છે. ખાટલા ને જોના બધું
દેહની મોજ જ અલગ હોય.
સકરીઓના માળા જો.
જે જેને દેહ ગમતું હોય કમેન્ટ કરજો.
જો આજે અમારા ગામમાં જેતબાઈમાનો પાટોત્સવ હતો, એમાં જો સાસ વિધિ થી બરાબર. જો કેવો ઢગલા મળે વેસે છે જો બોણા ને બોણા ભરી દે ને સવારે. આને સેવા કહેવાય. તો હવે નીલો અને સંદીપ ને આવી ગયા છે અને જમવા બેહારી દીધા છે. અને પકાજુ ને બધું પીરસે છે. અમારા બા કેરી સુધારે જો. આ ઢીંગુ જો હું નથી પણ નાટક કરે ખોટે ખોટા. આપી જો, હાલો આપી જો. જનક ને આવો બે બે જાઓ. અમારે આવી ગયા છે 8 વાગ્યે, બહુ વાગે આવે ને એટલે. આ બેન જો ડાયરેક્ટ વેવણ પછી આવ્યા લાગો. હો આવો આવો. પટેલ જમવાનું શરૂ કરી દીધું છે. મોડા મોડા આવ્યા તો આપણે ટાઈમે જમાડી દીધા છે. આમ તો 10 વાગે જમવાનું જરૂર હતી પણ અત્યારે આવી દીધું, કારણ કે પાછું અમારે જવાનું છે ને પ્રોગ્રામમાં. રાજભા ગઢવી આવે છે ને, મેળ આવશે તમને બધાને બતાડીશું, નકર નહીં બતાડીએ. જાય માતાજીનો હવન હતો જેતબાઈમાનો.
જો અહીંયા અમારા ગામમાં આયોજન છે ભવ્ય લોક ડાયરાનું. જેતબાઈમાનો 35મો પાટોત્સવ છે ને એ નિમિત્તે રાજભા ગઢવી અને પેલા મીરાબેન આહિર આવવાના છે. તો બહુ મજા આવે છે. મોટી મોટી બે તો એલઈડી મૂકેલી છે, જો તમે જોઈ શકો છો એમ. તો હવે તો હમણાં ડાયરો ચાલુ થશે એટલે આપણે ડાયરામાં તો પછી આ મારું કાંઈ સંભળાય નહીં, બરાબર? એ બધો અવાજ આવતો હોય તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. ભવ્ય લોક ડાયરો. બહુ મોટા પાયે આયોજન છે. એટલે આજનો વ્લોગ આપણે પૂરો કરીશું. જો મારા વ્લોગ ગમ્યો હોય લાઇક, શેર, subscribe કરવાનું ભૂલતા નહીં. ચાલો, જય માતાજી, મળીએ બીજા વ્લોગ ત્યાં સુધી.